આજરોજ પાદરાના ધારાસભ્યના હસ્તે પાદરા ST ડેપોમાં ત્રણ નવીન બસોના રૂટોનું ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. સલામત સવારી એસટી અમારીના સૂત્રને સાર્થક કરતા રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, જે અંતર્ગત મુસાફરોની સગવડતાને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા વખતો વખત એસટી ડેપોને નવીન બસોની ફાળવણી કરવામાં આવે છે. જે અંતર્ગત ગુરુવારના રોજ પાદરા ST ડેપો ખાતે પાદરા ડીસા, પાદરા રધિકપુર, પાદરા જંબુસર, બોટાદ એમ ત્રણ નવા રૂટોની નવીન બસોને પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા ફ્લેગ ઓફ કરાવી મુસાફરોને સુખાકારીમાં વધારો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ST ડેપો ખાતે મુસાફરોને નગરજનો માટે સ્વાસ્થ્યપ્રદ ફૂડ સ્ટોલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આજરોજ યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સહિત નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ભારતીય જનતા પાર્ટીના પાદરા શહેર પ્રમુખ કૌશિક પટેલ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે વાત કરવામાં આવે તો એસટી બસ વિભાગમાંથી પણ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ગુજરાત સરકારશ્રી દ્વારા પાદરા ડેપોને નવી ત્રણ બસ ફાળવવામાં આવેલી છે, જે બસ પાદરા ડીસા, પાદરા જંબુસર બોટાદ અને પાદરા રંધીકપુર રૂટ ઉપર મૂકવામાં આવેલી છે. મુસાફરોને સરળતા રહે તે માટે સરકાર નવી બસ દરેક ડેપોને ફાળવતી રહી છે અને ગયા અઠવાડિયામાં જ પાદરાના ડેપોમાં નવીન ફૂડ સ્ટોલનું લોકાર્પણ કરવામાં આવેલું છે, જ્યાં ક્વોલિટી અને વ્યાજબી ભાવે સારું ફૂડ પણ મળે છે. તો સરકાર હવે મુસાફરોને સુવિધા મળે, મુસાફરી સાથે તેમના ખાણીપીણીને પણ સરળતા રહે અને તમામ ડેપો સ્વચ્છ રહે એ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સતત પ્રયત્નશીલ છે અને મુસાફરોને કોઈપણ પ્રકારની અસુવિધા ન ઊભી થાય તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે.